નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એક બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં વધારો કે ઘટાડો નોંધાયો નથી. જેની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવ જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજારમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ એંસી હજાર રૂપિયા. તો આગળ વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ. તો મિત્રો, તમે ચાંદીના બજાર ભાવના ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. તો વાત કરી લઈએ આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, તો એક દસ ગ્રામ ચાંદી આજે સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે અને એક કિલો ચાંદીના ભાવ છે છોતેર હજાર પાંચસો રૂપિયા. જે મિત્રો આજના ચાંદીના બજાર ભાવ રહ્યા છે. અને મુખ્યત્વે વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં આજે કોઈ પણ વધારો ઘટાડો ન, આવનારા દિવસોમાં સોના ચાંદીના બજાર ભાવમાં કોઈ પણ ઉછાળો જોવા મળશે કે નહીં? તો સૌપ્રથમ જાણી લઈએ કે આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી છોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી લઈએ તો જેની અંદર એક ગ્રામ સોનું પાંચ હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજારમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ એંસી હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આજની મુખ્ય વાત કરીએ તો છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો હવે પછી આગળ વાત કરી લઈએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સત્યાવીસ રૂપિયા, દસ ગ્રામ ભાવ ત્રેસઠ હજાર બસો ને સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનું છ લાખ બત્રીસ હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.